મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી વિરુદ્ધ તેમના જ ગ્રુપના કાનજીભાઈ દેસાઈ સહિત ટીમે ફૂંક્યું રણસિંગુ. અમૂલ ફેડરેશનના અશોકભાઈ ચૌધરી ચેરમેન બન્યા પણ સ્થાનિક બળવો આવ્યો બહાર, નવા જૂના એધાણ. મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીએ જુઠ્ઠાણું ફેલાવી સત્તા હાંસલ કર્યાનું જણાવ્યું. વિજાપુર ખાતે પશુપાલકોનું મહાસંમેલન યોજાયું. દૂધ ગ્રાહકોના હિતમાં વિવિધ માંગ સાથે યોજાયું સંમેલન. વર્તમાન સમયમાં દૂધ ઉત્પાદકોને મળતા ભાવ નહિવત છે તેમ જણાવ્યું. વિપુલભાઈ ચૌધરીના ટેકેદાર એવા કાનજીભાઈ દેસાઈ સહિતના ડિરેક્ટરોને છેતરવા અશોકભાઈ ચૌધરીએ ખોટી વાતો કરી. દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી પોતાની જાતને યશસ્વી બનાવી દંભી રાજકારણ ખેલતા હોવાના આક્ષેપો કર્યા. દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીની ટીમે કરોડોનો ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો કર્યા. દરેક દૂધ મંડળીનું અઠવાડિયામાં એકવાર હલકું ગણાવીને પોલિસીથી થયેલા રકમનો હાલ નફો ચૂકવવામાં આવ્યો છે તેમ જણાવ્યું. ડેરીના મંત્રીઓ પગારમાંથી હલકા દૂધના નાણાં કાપતા હોવાની કરી વાત. પશુપાલકો બીમાર પડે તો ડેરી બિલ ચૂકવે તેમ જણાવ્યું. મંડળીમાં મૂકવામાં આવેલા વહીવટદાર ડેરીના નહીં પણ સરકારના મૂકવામાં આવે છે. માંગ પૂરી નહીં થાય તો પાટણ ખાતે મહાસંમેલન યોજવામાં આવશે. મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીના પગ નીચેથી જમીન સરકી હોવાની ચર્ચાઓ પણ ટોક ઓફ the town બની છે. મીડિયા સમક્ષ વિગતો આપીને કર્યા ઘણા બધા ખુલાસા. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
વિજાપુરના ઘરે ઘરેથી લોકોનો જે આક્રોશ અહીંયા જોવા મળી રહ્યો છે, ખરેખર અદ્યતન પશુપાલન વ્યવસ્થાને જે જે પ્રકારે આ લોકો ગુમરાહ કરી અને પશુપાલકોનું શોષણ કરી રહ્યા છે, એ માટેની આજે લાડોલ ખાતે જે સભા હતી, જેમાં પાટણ અને મહેસાણા જિલ્લાના તમામે તમામ આગેવાનો અને પશુપાલક સમિતિ દ્વારા જે આયોજન થયું હતું, એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો વધાર્યા અને એ સંખ્યાની અંદર બધાનો એક જ અવાજ છે કે આજના સમયની અંદર અમને મોંઘવારી સામે દૂધના ભાવ પૂરતા મળતા નથી. દૂધ ફેર જે ભાવ વધારો અમને ચૂકવવામાં આવ્યો છે એની અંદર અમારું ખૂબ શોષણ કરવામાં આવ્યું છે, એટલે અમારી આ લડત આગામી સમયની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર જારી રહેશે.
શું? મારું નામ ડૉક્ટર આર બી પટેલ છે. હું રિટાયર્ડ દૂધસાગર ડેરીમાં મેનેજર છું. આજે વિજાપુર ખાતે પશુપાલક સમિતિ ગાંધીનગર, મહેસાણા અને પાટણના પશુપાલકોની એક મિટિંગનું આયોજન કરેલું હતું અને ડેરીના ભ્રષ્ટાચાર બાબતે પશુઓની જાગૃતિ, પશુપાલકોને જાગૃતિ લાવવા અને પશુપાલકોના હિત સારું આજે અહીંયા જ મિટિંગનું આયોજન કરેલું.
શું હશે આગળની રણનીતિ?
આગળની રણનીતિ શું હશે તમારી?
હવે અમારે દરેક જગ્યાએ દરેક પશુપાલકને જાગૃત કરી અને એના દૂધની અંદર, એના ધંધાની અંદર ને પૂરેપૂરો ન્યાય મળે એવી અમારી રણનીતિ રહેશે.
આજે લાડોલ ખાતે દૂધસાગર ડેરીના દૂધ ઉત્પાદકો અને પ્રમુખ મંત્રીશ્રીઓ અને ગામે ગામથી પધારેલા સૌ દૂધ ઉત્પાદકો, એમનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને કહેવા માંગુ છું કે અમારા એસએસવી ચેરમેન જ્યારે ચૂંટણીમાં નીકળ્યા હતા ત્યારે એવું કહેતા હતા કે આ વિપુલભાઈને એમને દૂધ ગ્રાહકોનું શોષણ કર્યું છે, તો આપણે એ શોષણ દૂર કરીશું. તો શોષણ દૂર કરવાની જગ્યાએ એમને કેટલા ઘણું શોષણ કર્યું એ કહી શકવાની મારી હિંમત નથી, મને કોઈ જવાબ નથી મળતો, એટલો બધો હું ત્રાસી ગયો છું. અને એમનો મુખ્ય ટેકેદાર પાટણ જિલ્લામાં ગણો તો હું હતો, પણ મને દોઢ વર્ષમાં એમનું એમ લાગ્યું ત્યારથી હું ડેરીમાં આજ સુધી પગ પણ મૂક્યો નથી. ચેરમેનશ્રીએ જાતે ને જાતે એસએસવી ચેરમેન પણ લખાઈ દીધું. હું માનું ત્યાં સુધી આ એ વસ્તુ શોભનીય નથી. અને દૂધ ઉત્પાદકોને ન્યાય આપો. દરેક જગ્યાએ આખા સંઘના જ્યાં જ્યાં વાત કરો છો દૂધ મંડળીઓ ગામો ગામ છે ત્યાં દર વખત મહિનામાં એક વારો એમને હલકામાં દૂધ કાઢવાનો નિર્ણય કર્યો હતો અને એ જ પ્રમાણે રૂટિન તમારા એક દિવસે મહિનામાં તમારા એક ટંક હલકું થઈ જ જાય અને એ પૈસા મંત્રીને ભરવા પડે. હવે મંત્રી બિચારો પાંચ લાખ પાંચ હજાર રૂપિયા પગાર હોય, સાત હજાર પગાર હોય, તો કદાચ વધારેમાં વધારે કોઈ મોટી મંડળી હોય તો દસ બાર હજાર આપતી હોય પગાર, તો એ મંડળી મંત્રી કઈ રીતે ભોગવી શકે? અને દૂધ ગ્રાહકોને પણ આવા ભાવ ખોટા કાપી કાપી અને નુકસાનમાં આપ્યો અને આ ભાવ જે ફેર વેચ્યો એ મંડળીના પૈસે જ વેચ્યો છે, પેલા દૂધ હલકામાં કાઢીને. હું આવું અને પૈસા કાપી અને ભાવ વધારો વેચ્યો. બાકી આ ભાવ વધારો બિલકુલ ખોટો છે, સાચો ભાવ વધારો વેચવો જોઈએ. અને વિપુલભાઈ ને પેલા હતા ત્યારે એ વિપુલભાઈનું નામ પાડતા હતા અને કહેતા હતા કે બનાસ ચૂકવે ભાવ નથી ચૂકવાતો, હું આવીશ તો બનાસ કરતા ડબલ ભાવ ચૂકવીશ, આવું કહીને વચન આપી આપીને અમને બધાને બોળવી અને એમના ભેગા લઈ ગયા હતા. તો આ ચેરમેન ભ્રષ્ટ છે, એને કાઢવો જોઈએ અને અમે ચોક્કસ ગાડીને જપીશું.